રાજકોટ શહેરમાં રખડતા પશુઓને પકડવા મનપાની કામગીરી દરમિયાન ફરીવાર પશુ માલિકોની દાદાગીરી સામે આવી છે. રાજકોટ અમદાવાદ હાઈવે પર આવેલા મેંગો માર્કેટ પાસે મનપાના ઢોર પકડતા સ્ટાફે પકડાયેલા પાંચ જેટલા પશુઓને આશરે 20થી 25 જેટલા લોકોનું ટોળું બળજબરીથી છોડાઈ ગયું હતું. સમગ્ર ઘટના પોલીસ અને વિજિલન્સની સ્ટાફની હાજરીમાં બની હતી, જેના વિડીયો પણ સામે આવ્યો છે. આ વિડીયોના આધારે હાલ મનપા દ્વારા કુવાડવા પોલીસમાં ફરિયાદ નોંધાવાઈ છે. સમગ્ર મામલે રાજકોટ મહાનગરપાલિકાના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન જયમીન ઠાકરે જણાવ્યું હતું કે માલધારીઓ દ્વારા જબરદસ્તીથી રખડતા ઢોરને છોડાવવામાં આવ્યા છે, જરા પણ યોગ્ય નથી. સમગ્ર મામલે નિયમ મુજબ કોઈ પણ વ્યક્તિને છોડાવવામાં નહીં આવે. કોઈ પણ વ્યક્તિ મહાનગરપાલિકા કામગીરીને અડચણ સર્જે તે ચલાવી લેવામાં નહીં આવે. આ મામલે ફોજદારી રાહે કાર્યવાહી કરવાનો આદેશ પોતે આપ્યો હોવાનું પણ તેમણે જણાવ્યું હતું.
gujarat હાઈકોર્ટ અને રાજ્ય સરકારની સૂચના સંદર્ભે રાજકોટ શહેર મહાનગરપાલિકા દ્વારા પશુઓ માટેની એક પોલિસી અમે લોકોએ બનાવી છે. એ પોલિસી સંદર્ભે કોઈ પણ રખડતા પશુઓ જ્યારે રોડ ઉપર હોય છે ત્યારે સ્વાભાવિકપણે એને પકડવાની જવાબદારી રાજકોટ મહાનગરપાલિકાની થતી હોય છે. ગઈકાલે જે અનિચ્છનીય બનાવ બન્યો છે એના માટે ચોક્કસપણે ન્યાયિક તપાસ માટે મારા દ્વારા અધિકારીને મેં સૂચના પણ આપી છે અને જે કોઈ પણ લોકો ઢોર છોડાવી ગયા છે એની ઉપર કાયદેસરની કાર્યવાહી કરવા માટે મેં સૂચનાઓ પણ આપી છે. બિલકુલ અયોગ્ય ઘટના કહી શકાય, કારણ કે કોઈ પણ સરકાર ચાલતી હોય છે તો કાયદા આધારિત ચાલતી હોય છે. કાયદો તોડવાનો કોઈને નાગરિકોને હક નથી હોતો. એટલે મેં જેમ કીધું એમ એની ઉપર ન્યાયિક તપાસ કરીને ફોજદારી ફરિયાદ કરવી પડે, પણ તો પણ.
રાષ્ટ્રપતિનો કાફલો રાજકોટ આવવાથી હોવાથી તેનો રૂટ પરથી રખડતા પશુઓને હટાવવાની કામગીરી મનપા દ્વારા હાથ ધરવામાં આવી છે. આ કામગીરીના ભાગરૂપે મેંગો માર્કેટ પાસે રોડ પરથી પાંચ પશુઓને પકડીને મનપાની ખાસ વાનમાં ભરવામાં આવ્યા હતા. દરમિયાન કાર અને બાઇકમાં આવેલા 20થી 25 જેટલા પશુઓ માલિકોના ટોળાએ મનપાના સ્ટાફને ઘેરી લીધો હતો. વિડીયોમાં પણ સ્પષ્ટ જોઈ શકાય છે કે આ લોકો જબરજબરીપૂર્વક ઢોર પકડવા વાનનો દરવાજો ખોલાવ્યો હતો. ટોળાનો એક સભ્ય તો વાન પર ચઢીને દરવાજો ખોલવાનો પ્રયાસ કર્યો હતો, જ્યારે નીચે ઉભેલા અન્ય લોકો પોલીસ અને મનપા સ્ટાફ સાથે દલીલબાજી કરી રહ્યા હતા. આખરે ટોળાએ દાદાગીરી કરીને પકડાયેલા તમામ ઢોરને પોલીસે વિજિલન્સ સ્ટાફની હાજરીમાં છોડાવી લીધા હતા. કૌશિક પટેલનો રિપોર્ટ, hind TV news, Surat.